કેમ પણ છે ને?
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત.
ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું ભેહું સારવા જાઉં છું. આ બધી બેઠ્યું છે. હું દરવાજો જ્યારે ખોલી એટલે બધું આવશે મારી પાછળ. ચલો. હા, આવી. એ તો દરવાજો ખુલ્લો નથી. ખુલ્લા પેલા બધી ખડે હો. હા, હું હે? હું હા છે મારી પ્યારી પ્યારી ભૂરી. હું છે? હું હા, આ ગોવાળનો પ્રેમ છે કોઈ.
એક હારે કેટલું પાડ્યું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત પાડ્યું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. બીજું વેઇટિંગમાં હે. તો આવું કંઈક છે. એક કેટલો હબ, કેટલો
હપ જ દુનિયાનો. કેમ પણ કટે કાંઈ?
હાલો, કુંડી કરશે અડધી ખાલી. ધબધબાટીને બ બાટે. હજી 8 મહિને ગળવું છે, પણ ફાઇનલી બીજીને કાઢીને ગળી ગઈ. તહરી થઈ ગઈ છેલ્લી. જોકે તહરિયું છે એટલે હમાય.
હાલો હાલો હાલો, ધક્કા મૂકી નહીં, ધક્કા મૂકી નહીં. હાલો, ફાઇનલી
હાલ એ લેવું છે મતલબમાં ગમે એમ કરીને. એટલી કુંડી ખાલી કરી નાખી. તો મિત્રો, એક હારે કેટલા રોદડા પાળો પડી દો. જો બધા ઊભા રહી ગયા. ભડકા પાડ્યો અહીંયા છે, પાડ્યો અંદર છે અને પાડિયોથી ભડકે. તો આલે, વાહ, હે આલે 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 આલે. ઓ આ જો જાય, જો જાય મિત્રો. આલે આલે, બીજા આમ આગળ લીધા છે. તો રોદડા કેટલા છે? રોદડા તો અહીંયા જોવા મળી જશે આપણને.
આજે પણ હવે જ આવી ગયેલા છે, એટલે આપણે ઉમરાવાળી કાલે આપણે બ્લોક મોકલ્યો હતો, ત્યાં પાછા ભેહું સારવા વહી આવ્યા છીએ. ને અત્યાર સુધી હું તો બોર ખાતો હો અને એવું છે બધું. અને આજ વાદળા થઈ ગયા તો ખેહરને હવે કાંઈ વાર છે નહીં, પણ ખેહરમાં પહેલાંના માણસો કે પહેલાંના ગઢિયા કહેતા કે ખેહરમાં માવઠા થતા, તો એ હાસું જ છે એમ, પહેલાંની જેવું જ છે, હજી કાંઈ બદલાણું નથી. વાતાવરણમાં તો એવું લાગે છે કે બદલાણું નથી કાંઈ, આપણે બધાય બદલાઈ ગયા. તો છે ને ઉમરો કેમ પણ લોકેશન એ મસ્તીનું છે, પાડ્યું સારવાની મજા આવે છે અને સરે છે. અને હવારનો બેઠો, એકવાર અહીંયા ગયો બેહવા અને એકવાર આ લીમડો દેખાય ત્યાં બેઠો બેહવા ગયો. હવે સારું બીજું હું. હાલો તો હવે વિડીયોને કરશું આપણે પૂરો. અને કેવો લાગ્યો મારો વીડિયો જરાક લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. કંઈક ભૂલ હોય તો કહેજો. હાલો, હર હર મહાદેવ.